નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરના આજના PSE વિભાગમાં. દોસ્તો, 2024ની આપણે પરીક્ષાની તૈયારી કરી રહ્યા છીએ. પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા જે ધોરણ 6 માટે ખૂબ જ ઉપયોગી છે દોસ્તો, એનો આપણે આજે બીજો વિડીયો જોવા જઈ રહ્યા છીએ. ઝડપથી મેરિટમાં આવવા માટે ખૂબ જ ઉપયોગી આ વિડીયો, એના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે ઝડપથી સોલ્યુશન કરીએ. જે પણ મિત્રો નવા છે તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દે અને આપણો સંપૂર્ણ વિડીયો જોવે અને કમેન્ટ બોક્સમાં અમને ખાસ જણાવે કે તમને આ વિડીયો કેવો લાગ્યો. દોસ્તો, ચીની મિની ચીની મિની તુમ તડાકા સાથે પ્રશ્ન નંબર 1 તરફ જઈએ દોસ્તો. પ્રશ્ન નંબર 1 છે, કદરૂપનો વિરોધી શબ્દ આપો. જી હા દોસ્તો, અહીંયા ચાર ઓપ્શન છે, એ, બી, સી, ડી. આપણે આપણી નોટ અને આપણી પેન લઈને બેસી ગયા છીએ. જે પણ મિત્રોને જેટલા પણ અહીંયા પ્રશ્નો પૂછવામાં આવે છે એમાંથી કેટલા સાચા પડ્યા તે અમને કમેન્ટ બોક્સમાં ખાસ જણાવશો દોસ્તો. કેટલાક મિત્રોની વારંવાર ફરમાઈશ કે સાહેબ PSEના વિડીયો બનાવો, તો તમારા માટે ખાસ આ વિડીયો આપણે તૈયાર કરીને લઈને આવ્યા છીએ. એક હાથે તાળી વડે નહીં દોસ્તો, તમારે પણ સામે સાથ સહકાર આપવો પડે. કઈ રીતે? તો વિડીયોને લાઈક કરીને, તમારી તકલીફ, તમને પ્રશ્ન હોય તે કમેન્ટમાં જણાવીને અને તમારા કેટલા જવાબો સાચા પડ્યા તે પણ અમને કમેન્ટમાં જણાવીને. એ સિવાય પણ મિત્રો તમે વિડીયોને સ્ટોપ કરીને જવાબ આપી શકો છો. કદરૂપનો વિરોધી શબ્દ આપણે લઈએ એ પહેલાં જે પણ મિત્રો નવા છે ફરજિયાત ચેનલને લાઈક કરી દેશો અને વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશે નહીં. કેમ કે જેથી આવનારા તમામ વિડીયો સૌથી પ્રથમ તમને મળી રહે. ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક કરવાનું ભૂલવાનું નથી. બધા જ મિત્રો વિડીયોને લાઈક કરવાનું છે. તો જવાબ છે સુંદર. કદરૂપનો વિરોધી શબ્દ છે સુંદર. આગળ લઈએ, બીજો પ્રશ્ન લઈએ. પહેલા જે પણ મિત્રોને ગાઈડ એપની ખબર નથી એ મિત્રો ખાસ ધ્યાન રાખીએ કે તમારે તમારા મોબાઈલમાં આ ગાઈડ એપ હોવી જોઈએ, કારણ કે એની અંદર ધોરણ 3થી 10 સિવાય આવનારી તમામ પરીક્ષાઓના, એકમ કસોટીના, PSEના કે પછી એનએમએમએસના બધા જ જવાબો, પેપરો તમને અહીંયા મળી રહેશે. અને એ સિવાય તમારા પાઠ્યપુસ્તક, તમારી સ્વ અધ્યયન પોથીનું કન્ટેન્ટ પણ તમને અહીંયા મળી રહેશે. તો મિત્રો, ગાઈડ એપ પ્લે સ્ટોર પર જઈને તમારે ગાઈડ એપ લખીને મોબાઈલમાં ડાઉનલોડ કરી લેવાની છે. એ સિવાય નીચે ડિસ્ક્રિપ્શનમાં આની લિંક આપી છે, તમે તેના પર પણ ક્લિક કરીને તમે આને તમારા મોબાઈલમાં ડાઉનલોડ કરી શકો છો. પ્રશ્ન નંબર 2, હિમાલય સૌથી ઊંચો પર્વત છે. મિત્રો, આખા વાક્યની અંદર સંજ્ઞા કઈ છે? આપણા માટે એક અગત્યનો પ્રશ્ન. સૌથી ઊંચો એ સંજ્ઞા છે, ઊંચો છે, છે કે હિમાલય? આ પૈકી કોઈ પણ એક જવાબ સાચો છે. જે પણ મિત્રોને જવાબ આવડતો હોય એ અમને કમેન્ટ બોક્સમાં એ બી સી ડી લખીને જણાવો. સામે પ્રશ્ન લખવાનો 2નો એ કે 2નો બી, કે જેથી અમને ખ્યાલ આવે. અમે તમારી કમેન્ટો દોસ્તો વાંચીએ છીએ, તો ખાસ તમે સૌ અમને જણાવતા રહેજો કે આનો જવાબ શું છે. આપણે લઈ લઈએ જવાબ. જવાબ છે હિમાલય. આ વાક્યની અંદર હિમાલય એ સંજ્ઞા છે. પ્રશ્ન નંબર 3 તરફ જઈએ. ધાબળ ધીંગી ને ખાલી જગ્યા ચિડિયાઘરમાં એક વાડામાં રાખવામાં આવી હતી. તો ધાબળ ધીંગી શું? વાઘણ હતી, ઈયળ હતી, માંદા રીંછ હતી કે ગલુડી હતી? ઝડપથી જવાબ લઈ લઈએ. જવાબ છે વાઘણ. ધાબળ ધીંગી એક વાઘણ હતી. પ્રશ્ન નંબર 4, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને કયા વર્ષે ભારત રત્નથી સન્માનવામાં આવ્યા હતા? અહીંયા તમારી સામે 4 વર્ષની સાલો છે, ઈસવીસન 1919, 1990, 1991 અને 1992. આમાંથી એક જવાબ સાચો છે ABCD પૈકી. તો કયો જવાબ સાચો છે? જવાબ છે ઈસવીસન 1900ની અંદર બાબા સાહેબ આંબેડકર, જેમણે ભારતનું બંધારણ ઘડવામાં ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી, તો એમને ભારત રત્નથી આપણે 1990માં સન્માનવામાં આવ્યા હતા. આગળ જઈએ પ્રશ્ન નંબર 5, સળવળિયું. આપણે કહીએ ને સળવળિયું એટલે શું? ગરકાવ થવું, ઉડી જવું કે ધીમેથી હલ્યું કે સળગી ગયું? 4 ઓપ્શન છે. તમને જવાબ આવડતો હશે, જેમને ના આવડતો હોય સ્ટોપ કરીને જોઈ લે અને જેમને આવડશે કમેન્ટ બોક્સમાં જવાબ લખી દે. જવાબ છે ધીમેથી હલ્યું. સળવળિયુંનો સાચો જવાબ છે ધીમેથી હલ્યું. જે પણ મિત્રો ફરી કહીએ છે નવા છે તે જે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશે નહીં, કારણ કે જો ચેનલને સબસ્ક્રાઇબ નહીં કરો તો આવનારા તમને વિડીયો ઝડપથી મળશે નહીં. અને અહીંયા આપણે PSEનો સંપૂર્ણ અભ્યાસક્રમ મૂકવાનો પ્રયત્ન કરવાનો છે કે આપણા વિડીયો જો તમે સંપૂર્ણ જોશો દોસ્તો, તો આપણે 100% ગેરંટી સાથે કહીએ છીએ કે તમે મેરિટમાં આવી જશો. દુંદાળા શબ્દનો સાચો અર્થ થાય છે મોટી ફાંદવાળા. 4 વિકલ્પોમાંથી એક જવાબ સાચો હતો, જવાબ હતો બી. હોળીનો તહેવાર કયા માસમાં આવે છે દોસ્તો? વૈશાખમાં, આસોમાં, શ્રાવણમાં કે ફાગણમાં? 4 જવાબ છે. જવાબ છે ફાગણમાં. આપણને ખબર છે શ્રાવણ મહિનામાં ના આવે, આસોમાં નવરાત્રી આવે, બરાબર. જવાબ છે ફાગણમાં, બરાબર. આગળ જઈએ દોસ્તો, એ કેસુડાના ઝાડનું બીજું નામ શું છે? કેસુડોનો જે ઝાડ છે એનું બીજું નામ શું છે? દોસ્તો તમને ખબર છે કે તમારે 50 50 50 50 માર્ક્સના 4 વિભાગના 4 પ્રશ્નો પૂછાય છે. આપણે અહીંયા દરેક પ્રશ્નનું સોલ્યુશન સમજણ સાથે આપવાનો પ્રયત્ન કરીશું. જ્યાં સવાલનો જવાબ સહેલો હશે ત્યાં તમને ડાયરેક્ટ કહી દઈશું અને જ્યાં અમને સમજણની જરૂર પડશે ત્યાં અમે તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું. કેસુડાના ઝાડનું બીજું નામ છે ખાખરો. જવાબ છે બી, ખાખરો. આ સિવાય પણ વિડીયોમાં તમને જો પણ કંઈક નવું તમને એવું લાગતું હોય કે સાહેબ હજુ આ નવું કરવા જેવું છે, તો તમે અમને ચોક્કસ જણાવી શકો છો, કારણ કે આ ચેનલ તમારી જ છે દોસ્તો, બરાબર. તમારી ચેનલને તમારે વધુને વધુ મિત્રો સુધી પહોંચાડવાની છે. ગુજરાતની પૂર્વ બાજુ અડીને કયું રાજ્ય આવેલું છે? એમપી એટલે કે મધ્યપ્રદેશ, યુપી એટલે કે ઉત્તર પ્રદેશ, હિમાચલ પ્રદેશ કે ગુર્જર પ્રદેશ? ચાર ઓપ્શન હતા. ચાર ઓપ્શનમાં સાચો જવાબ છે મધ્યપ્રદેશ. આપણે ગુજરાતનો નકશો તમે જોશો તો પૂર્વ બાજુ જે આપણને જે રાજ્યની બોર્ડર અડે છે એ છે એમપી એટલે કે મધ્યપ્રદેશ. આગળ જઈએ, સાથે મળીને બૂમાબૂમ તથા તોફાન કરવું તે એનો મતલબ શું થાય? રામ કહાણી, ધીંગા મસ્તી, ચોર પગલું કે નામ નિશાન? તો એનો સાચો જવાબ છે ધીંગા મસ્તી, બી ધીંગા મસ્તી. આગળ જઈએ, ગાયના જૂથને કે સમૂહને શું કહેવાય? જે પણ મિત્રો ગામડામાં રહેતા હશે એમને આનો જવાબ આવડતો હશે. ગણ, કણ, ધણ કે મણ? તો જવાબ છે ધણ. ગાયના જૂથને કહેવાય ધણ. આગળ જઈએ પ્રશ્ન નંબર 12 તરફ ઝડપથી. તમે તમારા હવે તો બધું વોટ્સઅપ અને મોબાઈલનું માધ્યમ આવી ગયો ભાઈઓ, તો એટલે આપણે બધું પત્ર લખવાનું ભૂલી ગયા. તો પહેલાં તો પત્રની કેટલી રાહ જોવાતી હતી. તો આ જે પત્ર લખીએ એમાં નામ, સરનામું તથા તારીખ પત્રની કઈ બાજુ લખવામાં આવતી, બરાબર? તો આ એક તમારા માટે ખૂબ જ મોસ્ટ એમપી પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે કે પત્રના મથાળે ડાબી બાજુ, પત્રના નીચેના ભાગે ડાબી બાજુ, પત્રના મથાળે જમણી બાજુ કે પત્રના નીચેના ભાગે જમણી બાજુ. ચાર ઓપ્શન છે, એમાં એક જવાબ સાચો છે. જવાબ છે સી, પત્રના મથાળે જમણી બાજુ. દોસ્તો, ક્યારેક લખજો મામાના ઘરે, કાકાના ઘરે, ફોઈના ઘરે, ફુવાના ઘરે કાગળ, બહુ મજા આવશે. એની અંદર ખૂબ જ મોબાઈલ કરતાં પણ ખૂબ જ વધુ મજા એમાં રહેલી છે. પ્રશ્ન નંબર 13, ઉલ્લાસનો સમાનાર્થી શું થાય? હર્ષ, ઉલ્લાસ, બરાબર? ઉડનારું, આવનારું, ઉછીનું કે આનંદ? મેં જવાબની હિન્ટ આપી દીધી, જવાબ છે આનંદ. પ્રશ્ન નંબર 14, રાત્રિના અંધકારમાં કયું જીવડું ટમટમતું હોય છે? આપણે રાત્રિના અંધકારમાં આગિયો, કીડી, તેતર કે કરોળિયો? આ ચાર પૈકી ABCD પૈકી કયું જીવડું ટમટમતું હોય છે? જવાબ છે આગિયો. રાત્રિના અંધકારમાં આપણને આગિયો ટમટમતો દેખાય. દોસ્તો, ગાઈડમાં આપણે PSEનું સંપૂર્ણ પેપર મૂકીશું, તમે તેને ડાઉનલોડ કરીને તેના જવાબો પણ કરી શકશો. એ સિવાય તમારા ધોરણ 6માં જેટલું પણ ઉપયોગી મટીરિયલ છે દોસ્તો, એ બધું તમને ગાઈડ એપમાં મળી જશે. પ્રશ્ન નંબર 5, નર્મદા નદી કયા સરોવરમાંથી નીકળે છે? અમરકંટક, દાલ, નળ સરોવર કે પંપા સરોવર? ઢેંચક ઢેંચક કરતો જવાબ તમારે આપી દેવાનો છે. જવાબ છે અમરકંટક, બરાબર? પ્રશ્ન નંબર 16, નીચેનામાંથી સર્વનામ કયું છે? રમેશ, મહેશ, જંગલ કે તેના? આ ચાર પૈકી એક જવાબ સાચો છે. જવાબ છે ડી, તેના. પ્રશ્ન નંબર 17, ખેદાન મેદાન કરવું એટલે શું? રૂઢિપ્રયોગનો એક અર્થ છે કે મેદાનને મોટું કરવું, મેદાનને બગાડી નાખવું, કામ પૂરું કરવું કે મેદાનમાં ખાડો કરવો. તો કોઈ પણ કામ બગાડી નાખીએ તો આપણે એને કહેવાય ખેદાન મેદાન કરી નાખ્યું. પ્રશ્ન નંબર 18, સંજ્ઞાને બદલે જે પદ વપરાય તેને શું કહે છે? પ્રાસ, પ્રક્રિયાપદ, સર્વનામ કે ક્રિયાપદ? આ gujarati વ્યાકરણનો ખૂબ જ આઈએમપી પ્રશ્ન છે દોસ્તો, અને એનો જવાબ છે સર્વનામ. પ્રશ્ન નંબર 19, કાવ્યની પંક્તિને અંતે સરખા ધ્વનિવાળા શબ્દોથી શું રચાય છે?
શ્વાસ, પ્રાસ, ન્યાસ કે પ્રાણ? જ્યારે સરખું સરખું પાછળ કાવ્ય, તમે કાવ્ય કોઈ પણ જોશો એમાં સરખા સરખા શબ્દો હોય એને શું કહેવાય દોસ્તો? એને કહેવાય પ્રાસ. આગળનો પ્રશ્ન નંબર 20, રૂડપ, વેગળું, ભેર આવા જે લોકબોલીના શબ્દો બોલાતા હોય આપણે ત્યાં એને શું કહેવાય? તળપદા શબ્દો કહેવાય, સમાનાર્થી કહેવાય, વિરુદ્ધાર્થી કહેવાય કે તત્સમ કહેવાય? જવાબ છે એ તળપદા, બરાબર, તળપદા. કઈ જોડણી ખોટી છે? તો અગ્નિ, શક્તિશાળી, ધીંગામસ્તી કે ગિલ્લી દંડા? આ ચાર પૈકી એક જોડણી ખોટી છે. કઈ ખોટી છે તે તમારે જોઈ લેવાનું છે. જવાબ હું કહી દઉં છું, જવાબ છે ગિલ્લી દંડા. પ્રશ્ન નંબર 22, ગણેશજીએ કેટલી વાર માતા પિતાની આસપાસ પ્રદક્ષિણા કરી? તો 64 વાર, 68 વાર, 62 વાર કે 67 વાર? જવાબ છે 68 વાર, બરાબર દોસ્તો. પ્રશ્ન નંબર 23, શબ્દકોશના તમને શબ્દકોશ આ તમારા માટે થોડો અઘરો પડે છે મને ખબર છે, પણ તમારે એને બહુ ચિંતા કરવાની નહીં. શબ્દકોશના ક્રમ પ્રમાણે કયો શબ્દ ગોઠવાયેલો છે પહેલા આપણે જવાબ લઈ લઈએ, પછી તમને સમજાવી દઉં છું. આધાર, ગાન, પંખી, દુનિયા અને સ્થાન. ડી આ શબ્દકોશ પ્રમાણે સાચી રીતે જોડાયેલો છે. આપણે પહેલા અ આ ઈ પ્રમાણે પછી કક્કા પ્રમાણે તમે જોશો તો પહેલા અ આ અ ઈ પ્રમાણે આધાર આવી ગયો, પછી કક્કામાં ઘા, ઘ, પ, દુ અને સાત આવી ગયું દોસ્તો. જ્યારે શબ્દકોશ પ્રમાણે કહે તો આ રીતે આવે અને કક્કાવાળીના ક્રમમાં કે તો પહેલા ક, ખ, ઘ, ઘ ના ક્રમમાં આપણે ગોઠવવાનું હોય છે દોસ્તો. પ્રશ્ન નંબર 24, કયું શબ્દ જૂથ જુદું પડે છે? ચૂંચું ઉંદર, ડણક સિંહ, કુકુ કોયલ કે ગર્જના ડણક? તમને આમાં ખબર પડી જશે, થોડો મગજ દોડાવશો તો. જવાબ છે ગર્જના ડણક. કયો શબ્દ જૂથ જુદું પડે છે? ગર્જના ડણક, બરાબર દોસ્તો. આગળ જઈએ પ્રશ્ન નંબર 25 તરફ. કયો રૂઢિપ્રયોગનો અર્થ સાથે બંધ બેસતો નથી? દિલ જીતી લેવું, પ્રેમ થઈ પ્રિય થઈને જવું, જળજડી આવવા, જીવની જેમ સાચવવું, છાતી ચાલવી. એના સામે એનો અર્થ આપ્યો છે. તો કયો દિલ જીતી લેવું તો પ્રિય થઈને જવું, એ પણ સાચું છે. જળજડી આવે તો આંખમાં આંસુ આવી જવા, જીવની જેમ સાચવવું તો ખૂબ કાળજી લેવી, તો બાકી રહ્યું ડી, બરાબર. પ્રશ્ન નંબર 26, અશ્વિન કેવો દયાળુ? આની પાછળ કયું ચિહ્ન આવે? પ્રશ્નાર્થ ચિહ્ન આવે, ડબલ ઉદ્ગાર ચિહ્ન આવે કે અને ડી? કયા ચારમાંથી જે જવાબ સાચો છે તો આપણે આવે ઉદ્ગાર ચિહ્ન. અહીં તમારે સાચું ચિહ્ન મૂકવાનું હતું. ચરણોમાં તમારું કાવ્ય છે, કાવ્યનો કાવ્ય પ્રકાર કયો છે? ઉર્મી ગીત, શૌર્ય ગીત, પ્રકૃતિ ગીત કે લોકગીત? સાચો જવાબ છે ચરણોમાં ઉર્મી ગીત. પ્રશ્ન નંબર 28, બકરીના બચ્ચાને કયા નામે ઓળખવામાં આવે છે? ગલુડિયું તો કૂતરાના બચ્ચાને કહેવાય, પીલું, લવારું કે બોકડું? તમને સાચો જવાબ ખબર છે. સાચો જવાબ છે લવારું. પ્રશ્ન નંબર 29, ઝડપથી, આંખમાં જળજડિયા આવવા આ રૂઢિપ્રયોગનો અર્થ શું થાય? આંખમાં ગલગલિયા થવા, આંખમાં કચરો આવવો, આંખમાં બળતરા થવી કે આંખમાં આંસુ આવવા? સાચો જવાબ છે આંખમાં આંસુ આવવા. આજનો 30મો છેલ્લો પ્રશ્ન દોસ્તો. આગળના વિડીયોમાં આપણે 20 પ્રશ્નો જોયા હતા, આ 30 પ્રશ્નો તો આપણે 50 પ્રશ્નો એટલે કે આપણે ચાર જે 50 50ના ચાર ભાગ કર્યા હતા, એમાં આપણે એક એક ભાગ, એક વિકલ્પ પૂરો કર્યો. હજુ આપણે બને એટલા વધુ ને વધુ વિડીયો સાથે, બને ને વધુ વધુ સમજણ સાથે પીએસસીનો મુકામ જે પણ wrightanswer ચેનલ સાથે જોડાયેલા છે એને આપણે અવશ્ય પૂરો કરાવવાનો છે. તમે બધા જ કહેશો કે સાહેબ, અમારે પીએસસી અમે કોઈ પણ રીતે પાર પાડીશું, અમારે હવે કોઈ ટેન્શન નથી. પણ ક્યારે? વિડીયો જોશો, આખા જોશો તો ભાઈ, તો આપણે ચીનીમીની ચીનીમીની ધૂમ ધડાકા કરી શકીશું. સાચી જોડણી કઈ છે? સાચી જોડણી છે એ નિયમિત દોસ્તો. તો અહીંયા આજનો આ વિડીયો આપણો પૂરો થાય છે. તમને અહીંયા 30 પ્રશ્નોના જવાબ સોલ્વ કરવામાં આવ્યા છે. હવે નવા પ્રશ્નો લખશો તો અમે નીકળી પડ્યા છે દોસ્તો. સૌને આજના વિડીયોના તમને જે પણ મુશ્કેલીઓ કમેન્ટ બોક્સમાં ખાસ જણાવશો. જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય.